શુકલતીર્થ ગામે રાજ્ય ધોરી માર્ગને અડીને નર્મદા નિગમ હેઠળ બનાવાયેલી કચેરી તેમજ રહેણાંક આવાસ પર બિલકુલ ખંડેરી હાલતમાં જોવા મળી છે. તરફ સરદારના સ્ટેચ્યુના નામે સ્ટેચ્યુ ઓફ યુનિટીને સરદાર પટેલની વૈશ્વિક માન સન્માન, જ્યારે બીજી તરફ સરદાર સરોવર નિગમ હસ્તકની મિલકતોની જાળવણી વગર સરદારની પ્રતિમાને બદનામ અપાવવામાં આવી રહ્યું છે. સમયે કાળજી લીધી હોત તો મકાનો કોઈને ભાડેથી આપીને પણ નિગમ આવક મેળવી શક્યો હોત, પરંતુ સરકારી એટલે કે નકરી બેદરકારી જેવી વાતો ઉઠવા પામી છે. સમયે કાળજી લીધી હોત તો મકાનો કોઈને ભાડેથી આપીને પણ નિગમ આવક મેળવી શક્યો હોત, પરંતુ સરકારી એટલે કે નકરી બેદરકારી એ સૂત્રને સાકાર કરતી હોવાની સાક્ષી પૂરે છે. શુકલતીર્થ સરદાર સરોવર નિગમ હસ્તકની જમીનમાંથી માટી ખોદીને અંદાજિત પંદર ફૂટના ખાડા પાડી માટી પણ સગે વગે કરવામાં આવી. જવાબદાર તંત્રના અધિકારીઓએ શુકલતીર્થ સરદાર સરોવર નિગમ હસ્તકની મિલકત કેવી દશામાં છે તે જોવાની તસદી ક્યારે લેશે? નર્મદા નદી કિનારાના ખેડૂતોને નર્મદાનું પાણી મળતું નથી, જ્યારે બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ અને રાજસ્થાન સુધી કેનાલો મારફતે નર્મદાના નીર પહોંચતા કરાય છે, ત્યારે જિલ્લાના જનપ્રતિનિધિઓ ખેડૂતોના સિંચાઈના પ્રશ્ન અંગે કેટલા જાગૃત છે? ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામની હદમાં વર્ષોથી ખેડૂતોની જમીનોને સંપાદિત કરીને નર્મદાની કેનાલો બનાવવામાં આવી તો ખરી, પરંતુ જ્યારથી કેનાલો બની ત્યારથી નર્મદાના નીરનું એક પણ ટીપું પાણી ખેડૂતોને ખેતી પાક માટે સિંચાઈનું નસીબમાં મળ્યું નથી. કેનાલો બનાવવા માટે જમીન સંપાદનનું વળતર પણ ચુકાયું અને કેનાલો પણ બની છે, પરંતુ કેનાલોનું અવારનવાર સમારકામ કરી માત્ર અને માત્ર ખર્ચ ઉઘરાવવા સિવાય કોઈ કામ થયું નથી અને હાલમાં તમામ કેનાલો બિસ્માર હાલતમાં તેમજ ઝાડી ઝાંખરાથી ગ્રસ્ત બની ગયા છે. બે હજાર ત્રેવીસના નર્મદાના મહાપૂરમાં તેમજ ગત ચોમાસામાં પડેલા મુસળધાર વરસાદને કારણે અનેક ખતરો આજે પણ પડતર રહ્યા છે, ત્યારે નર્મદા કેનાલનું સમારકામ કરાવીને ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે ચોમાસા બાદ શિયાળુ ઉનાળુ પાક લઈ શકે. Bureau report, Janadesh news, Bharuch.